નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાત વિષય કોમ્પ્યુટર, એમાં આજે આપણે પાંચમા Topic નો વિષય અભ્યાસ કરીએ, જેનું નામ છે વાયરસ અને એન્ટીવાયરસ. નામ પરથી જ તમને થોડા ઘણા અંશે ખ્યાલ આવી જાય છે કે આપણે આ Topic માં શાના વિશે અભ્યાસ કરવાનો. જોઈએ, આજના આધુનિક યુગમાં માનવી ઉત્તરોત્તર ટેકનોલોજીના ક્ષેત્રે પ્રગતિ કરી રહ્યો છે, ત્યારે કોમ્પ્યુટર અને ઇન્ટરનેટનો ઉપયોગ અતિ આવશ્યક બની ગયો છે. કોમ્પ્યુટરમાં અનેક સોફ્ટવેરની સાથે કિંમતી ધંધાકીય વિગતો અને અનેક પ્રકારની ગુપ્ત માહિતીનો સંગ્રહ કરવામાં આવે છે. કોમ્પ્યુટરમાં સંગ્રહ કરેલ આ અગત્યની માહિતીને સલામત અને સુરક્ષિત રાખવી એ કોમ્પ્યુટર ઉપયોગકર્તા માટે અતિ મહત્ત્વનો પ્રશ્ન બની ગયો છે. શા માટે? તો અત્યારે તમે જોઈ શકો છો એમ કે આપણે કોઈપણ માહિતી જોતી હોય અથવા તો મોટાભાગના ધંધાકીય એકમો જુઓ, ત્યાર પછી તમે જુઓ તો કે સેવા ક્ષેત્ર જુઓ, તો એમાં વગેરે ક્ષેત્રમાં જુઓ તો શું તો કે કોમ્પ્યુટરનો ઉપયોગ મોટા પ્રમાણમાં થવા લાગ્યો છે. તો જેના કારણે શું થયું છે તો કે ધીમે ધીમે આ કોમ્પ્યુટરમાં વાયરસ એન્ટર થાય અને એ કોમ્પ્યુટરને શું તો કે જે કોમ્પ્યુટરની કામગીરી કરે એને કેવો ધીમો મંદ પડે છે. એટલા માટે કીધું એને કે કોમ્પ્યુટરના ઉપયોગકર્તા માટે અતિ મહત્ત્વનો પ્રશ્ન બની ગયો છે. શાનો? તો કે માહિતી સુરક્ષિત રાખવાનો અને સલામત રાખવાનો. ગુપ્ત અને અગત્યની માહિતી અયોગ્ય હાથોમાં જતી રહે તો વ્યક્તિના ધંધાને નુકસાન થવાની શક્યતા રહે છે અને તેથી જ કોમ્પ્યુટરમાં રહેલ કે ઇન્ટરનેટ દ્વારા આદાન પ્રદાન થતી માહિતીની સલામતી માટે કોમ્પ્યુટર સંશોધનકર્તા દ્વારા અનેક ઉપાયોના સંશોધનો થયા છે. એટલે કે જે આપણે આ માહિતી જે છે કોમ્પ્યુટરમાં જે આપણે ધંધાકીય એકમને લગતી જોતી હોય કે ચાહે અન્ય ક્ષેત્રની માહિતી જોતી હોય તો એ માહિતીને શું કીધું, ચોરાઈ ન જાય અથવા તો નુકસાન ન પામે એટલા માટે શું થાય કરે છે તો કે કોમ્પ્યુટર સંશોધન કરતા અનેક પ્રકારના ઉપાયો હાથ ધરવા લાગ્યા છે. આજના યુગમાં જ્યાં વ્યક્તિ પોતાની દરેક પ્રકારની માહિતીનો સંગ્રહ કોમ્પ્યુટરમાં કરી રહ્યો છે તથા ઇન્ટરનેટના માધ્યમ દ્વારા પોતાના અનેક પ્રકારના સંદેશા વ્યવહાર અન્ય સાથે કરી રહ્યો છે, ત્યારે પોતાની માહિતીની સલામતી માટે તે સજાગ રહે તે ખૂબ જરૂરી છે. એટલે કે તમે સૌ જાણો છો એમ કે અત્યારે વર્તમાન સમયમાં શિક્ષણ ક્ષેત્ર હોય, ઉદ્યોગ ક્ષેત્ર હોય, બરાબર, તાર ટપાલ, ચાહે કોઈ પણ ક્ષેત્ર હોય વગેરે ક્ષેત્રમાં, ચાહે પછી ધંધાકીય એકમ પણ હોય, તો કોઈ પણ ક્ષેત્રમાં શું કીધું, કોમ્પ્યુટરનો ઉપયોગ ખૂબ મોટા પ્રમાણમાં થવા લાગ્યો છે. તો એ જે કોમ્પ્યુટરમાં માહિતી હોય એ માહિતી કેવી સુરક્ષિત રહે, સલામત રહે એ માટે ખૂબ મહત્ત્વની જરૂરી છે. જોઈએ કે એ માહિતીને નુકસાન કોણ પહોંચાડે છે એના વિશેનો જોઈએ તો કે કોમ્પ્યુટરનો સૌથી મોટો દુશ્મન વાયરસ છે, જેને કારણે કોમ્પ્યુટરમાં રહેલી માહિતીને નુકસાન થાય છે. વાયરસ કોમ્પ્યુટરમાં રહેલ ડેટાને અસ્તવ્યસ્ત કરી નાખે છે અથવા તો તેનો નાશ કરે છે. અને વાયરસને કારણે ઇન્ટરનેટ દ્વારા આદાન પ્રદાન કરેલી માહિતી લીક થવાની શક્યતા રહે છે. ખાસ યાદ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, શું કીધું? તો કે કોમ્પ્યુટરનો સૌથી મોટો દુશ્મન કોણ છે? વાયરસ. બરાબર? પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ શકે એટલે યાદ રાખજો. જે રીતે જોઈએ તો કે આપણા શરીરમાં આપણું રક્ષણ કોણ કરે છે? આપણા શરીરનું રોગ પ્રતિકારક શક્તિ માટે તો શ્વેતકણને રક્તકણો, બરાબર? તો એના જો કોઈ વાયરસ નુકસાન પહોંચાડે તો આપણું શરીર કેવું કામ કરતું બંધ થઈ જાય છે અથવા તો કોઈ રોગોનો ભોગ બને છે. એ જ રીતે જ્યારે ઇન્ટરનેટ ઉપર કોઈ માહિતીને આપણે પ્રક્રિયા હાથ ધરતા હોય અથવા તો કોઈ માહિતી આદાન પ્રદાન કરતા હોય ત્યારે જો કોમ્પ્યુટરમાં શું તો કે વાયરસ દાખલ થઈ જાય તો શું કીધું? તો કે કોમ્પ્યુટરમાં રહેલી માહિતીને અસ્તવ્યસ્ત કરી નાખે છે અથવા તો ઇન્ટરનેટ ઉપર દ્વારા મેળવેલી માહિતીની કેવી તો કે બીજાને શેર થવાની શક્યતા, એટલે કે બીજાને મળી શકે એની શક્યતા રહે છે. ઇન્ટરનેટ અત્યાર સુધીમાં અનેક વખત ઇન્ટરનેટ દ્વારા કોમ્પ્યુટર અને નેટવર્ક ઉપર વાયરસ દ્વારા હુમલા થયા છે, જેના કારણે સર્વર ઉપર ઇફેક્ટ થાય છે. વાયરસ નેટવર્ક સિસ્ટમને ખોરવી નાખે છે. ઇન્ટરનેટના માધ્યમ દ્વારા કોમ્પ્યુટરમાં વાયરસ દાખલ થવાથી થવાની સૌથી વધુ શક્યતા રહેલી છે. એટલે કે કોમ્પ્યુટરમાં વાયરસ સૌથી વધારે દાખલ થવાની શક્યતા શાના પર, કયા માધ્યમ દ્વારા રહેલી છે? કે ઇન્ટરનેટ દ્વારા. એટલે કે તમે કોઈપણ વેબસાઇટ, ચોક્કસ પ્રકારની વેબસાઇટ સિવાય જો તમે અન્ય વેબસાઇટ દ્વારા માહિતી મેળવતા હોય અથવા તો અન્ય વેબસાઇટ દ્વારા તમે કોઈ પિક્ચર, વિડીયો, ચિત્ર જોતા હોય અથવા તો કોઈ પણ માહિતી તમે શું કહેવાય લેતા હોય અથવા તો સર્ચ કરતા હોય ત્યારે એ વાયરસ કોમ્પ્યુટરમાં દાખલ થવાની શક્યતા વધુ રહેલી છે. ઉપયોગકર્તા જ્યારે મેલ ખોલે છે ત્યારે મેલ સાથે વાયરસ પણ દાખલ થાય છે અને એકવાર કોમ્પ્યુટરમાં દાખલ થયા પછી તે આપોઆપ પોતાનો ફેલાવો કરે છે. એટલે કે જ્યારે તમે તમારો ઈમેલ આઈડી ખોલો, બરાબર, એ ઈમેલ આઈડી દ્વારા પણ શું કીધું તો કે કોમ્પ્યુટરમાં વાયરસ ફેલાવાની શક્યતા રહેલી છે. અને એક વખત કોમ્પ્યુટરમાં જો વાયરસ દાખલ થઈ ગયો પછી શું તો કે ઓટોમેટિક ફેલાવાનું શરૂ કરે છે. તમે સૌ જાણો છો અત્યારે કે કોરોનાની જે વૈશ્વિક મહામારી ચાલે છે, બરાબર, હવે વાયરસ કેવો છે તો કે એક વખત વ્યક્તિના શરીરમાં પ્રવેશી ગયા પછી ઓટોમેટિકલી એ ઝડપી ફેલાય છે. સાથે સાથે શું તો કે એ વ્યક્તિ અન્ય વ્યક્તિના સંપર્કમાં આવે તો એ વાયરસનો ચેપ એ વ્યક્તિને પણ લાગી શકે છે. આવું સેમ કોમ્પ્યુટરમાં પણ બને છે. આમ.
એ રીતે કોમ્પ્યુટરને વાયરસનો ચેપ લાગે છે. ઘણી વખત વાયરસ ઢગલા ઢગલાબંધ મેલ મોકલે છે અને એ રીતે જ હજારો મેલનો ભરાવો થવા લાગે છે, જેથી મેલ પદ્ધતિ ખોરવાઈ જાય છે. કોમ્પ્યુટરને વાયરસનો ચેપ લાગતા કોમ્પ્યુટરની ગતિ ધીમી થઈ જાય છે. બરાબર? તો તમે સૌ જાણો છો એમ એક વખત જોઈએ તો કે કોઈપણ વ્યક્તિના શરીરમાં રોગ જો વાયરસ દ્વારા રોગ દાખલ થઈ જાય તો પછી વ્યક્તિનું શરીર પણ કેવું તો કે ધીમે ધીમે કામ કરતું બંધ થઈ જાય છે. બરાબર? એ જ રીતે કોમ્પ્યુટરમાં પણ જ્યારે વાયરસ દાખલ થઈ જાય છે ત્યારે કોમ્પ્યુટરની કાર્યક્ષમતા ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં અને ગંભીર અસર કરે છે. હવે જોઈએ કોમ્પ્યુટર વાયરસ એટલે શું? કોમ્પ્યુટર વાયરસ એક સોફ્ટવેર પ્રોગ્રામ છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં પ્રશ્ન આ પૂછાઈ શકે. જે રીતે માનવીને વાયરસનો ચેપ લાગે છે અને તેના સંપર્કમાં આવનાર વ્યક્તિને પણ વાયરસનો ચેપ લાગવાની શક્યતા રહેલી છે. બરાબર? મેં તમને હમણાં જ ઉદાહરણ આપ્યું કોરોનાનું. એ જ રીતે જોઈએ તો કોમ્પ્યુટર વાયરસ પણ એક કોમ્પ્યુટરમાંથી બીજા કોમ્પ્યુટરમાં ફેલાય છે. જો કોઈ કોમ્પ્યુટરમાં વાયરસ હોય અને તે કોમ્પ્યુટરમાંથી ડેટાની નકલ કોઈપણ રીતે અન્ય કોમ્પ્યુટરમાં કરવામાં આવે તો તે ડેટાની સાથે વાયરસ પણ કોમ્પ્યુટરમાં દાખલ થાય છે અને આપોઆપ પોતાનો ફેલાવો કરે છે. શું કીધું? ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે જે કોમ્પ્યુટરમાંથી આપણે માહિતી મેળવતા હોય, જો એ કોમ્પ્યુટરમાં શું કીધું તો કે વાયરસ ફેલાયેલો હશે તો એ વાયરસ સીધો આપણા કોમ્પ્યુટરમાં દાખલ થાય છે, જો આપણે એ કોમ્પ્યુટર વાયરસવાળા કોમ્પ્યુટરમાંથી માહિતી મેળવીશું તો. એટલે કીધું આમ એક કોમ્પ્યુટરમાંથી અન્ય કોમ્પ્યુટરમાં વાયરસનો ફેલાવો થાય છે. વાયરસ એકવાર કોમ્પ્યુટરમાં દાખલ થયા પછી પોતાની જાતે કાર્યરત થઈને પોતાની સંખ્યા વધારે છે અને કોમ્પ્યુટર ઉપરનો ડેટા અસ્તવ્યસ્ત કરે છે અથવા તો ભૂંસી નાખે છે. તમે જોતા હશો કે અમુક વખત તમે કોઈ પણ ઇન્ટરનેટ દ્વારા માહિતી સર્ચ કરતા હોય અને જો કોમ્પ્યુટર વાયરસવાળું હશે તો એ માહિતી સર્ચ નહીં થાય, અથવા તો તમારી ફાઇલ જે હશે એ ઓટોમેટિક શું ડિલીટ થઈ ગયેલી હશે, અથવા તો જે તમે માહિતી સાચવી હશે એ માહિતીનું પેજ કેવું તો કે બ્લેન્ક કોરું બતાવે છે. તો એ શા કારણે? તો કે કોમ્પ્યુટરમાં વાયરસ દાખલ થઈ ગયો છે એટલા માટે. જોઈએ આગળ, કોમ્પ્યુટર વાયરસ કોમ્પ્યુટરના સોફ્ટવેરને નુકસાન કરે છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં આમાંથી પ્રશ્ન પૂછાઈ શકે. જેવા કે ઓપરેટિંગ સિસ્ટમ, ડેટા ફાઇલ, એટલે કે તમે કોઈપણ માહિતીની સંગ્રહ માટેની ફાઇલ બનાવી હોય એને નુકસાન કરે. ઓપરેટિંગ સિસ્ટમ એટલે કે તમે કોઈપણ ગૂગલ ઉપર અથવા તો શું કહેવાય ઇન્ટરનેટ ઉપર કે તમે માહિતી સર્ચ કરતા હોય ત્યારે એ માહિતી સર્ચ ન થાય. તે ઉપરાંત વિવિધ વિનિયોગ વગેરે. પરંતુ કોમ્પ્યુટર વાયરસ કોમ્પ્યુટર હાર્ડવેરને નુકસાન નથી કરતા. એટલે કે કોમ્પ્યુટરમાં જે વાયરસ દાખલ થાય છે, બરાબર, એ વાયરસ જે છે જોઈએ તો કે કોમ્પ્યુટરના હાર્ડવેરને હાર્ડવેરના ભાગો જે છે એને નુકસાન કરતા નથી, પરંતુ કયા તો કે સોફ્ટવેરના ભાગોને નુકસાન કરે છે.
કોમ્પ્યુટર વાયરસ કોમ્પ્યુટરમાં બહારથી જોડવામાં આવતા સાધનો જેવા કે floppy disk, pen drive, compact disc, external hard disk જેવા સાધનો દ્વારા ફેલાય છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આમાંથી પ્રશ્ન પૂછાઈ શકે કે ભાઈ કોમ્પ્યુટર સાધનોને જે છે, બરાબર, કયા સાધનો દ્વારા વાયરસ ફેલાય છે. આ ઉપરાંત જોઈએ તો કે ઇન્ટરનેટ કે ઈમેલની સુવિધા દ્વારા વાયરસનો સૌથી વધુ ઝડપી ફેલાવો થાય છે. તો આજે આપણે અહીંયા કોમ્પ્યુટરમાં વાયરસ અને કોમ્પ્યુટર વાયરસ વિશે શું એના વિશેનો અભ્યાસ કર્યો. નેક્સ્ટ વિડીયોમાં આપણે કોમ્પ્યુટરના વાયરસના પ્રકારો અને નુકસાનકારી સોફ્ટવેર વિશેનો અભ્યાસ કરીશું. આવજો વિદ્યાર્થી મિત્રો.